ગાઈસ, સવાર પડી ગઈ છે, સવારના નવ વાગ્યા છે. આ બધા આજે રવિવાર છે એટલે બધા લેટ ઉઠે છે. શું થયું? હમ વાગે છો? ચા પીવા બેસી ગયા છે. આ ભાઈ ચા બિસ્કિટ ખાય છે. શું ખાય છે ભાઈ?
ચા બી કે ચા બી કે કે ચા બી.
શું ખાય છે? એ બોલશે નહીં. સવાર સવારનો નાસ્તો બની રહ્યો છે, પૌવા બની રહ્યા છે. પૌવા ખાઈશું આજે. હવે આ ભાઈ ઉઠ્યા સવારે વાંચવા બેસી ગયા છે.
ગુડ મોર્નિંગ કીધું ને?
ગુડ મોર્નિંગ ગાઈસ, સુપ્રભાત,
સુપ્રભાત.
હર હર મહાદેવ.
આજ આજ રવિવાર તો બધા લેટ ઉઠેલ છે.
એટલે આપણે રવિવારે મોડું કામ થાય, બધા મોડા ઉઠે એટલે આપણે પાર આવે નહીં,
હમ
આ પેલો આ પેલો કા આ પેલો કા.
એ બધા નહીં નહીં બેસી જાય.
આજ પવન બહુ છે હદ વગરનો.
હા,
પવન બહુ છે, હદ વગરનો પવન છે.
પવન હોય તો શું થાય? એવું રહેવાનું.
ઓકે, ચલો નાસ્તો કરી લઈએ પહેલાં. ચલો તો ગાઈસ, નાસ્તો થઈ ગયો છે, આપણે નાસ્તો કરી લઈએ. જો આ બધા બેસી ગયા છે. શું કરે છે? શું ખાય છે? પૌવા બનાવી દીધા છે ફર્સ્ટ ક્લાસ. એ પૌવા ખાય છે? હમણાં ચા બિસ્કીટ તો ખાધું ત્યાં. તાર નહીં ખાવા પૌવા? કેમ? આઈસ્ક્રીમ ખાવો છે? અરે શ્રીખંડ ખાવો છે? આજ કશો વાંધો નહીં. ચલો તો જેને ખાવું હોય ખાય, ના ખાવું કોઈ નહીં, આપણે તો ખાઈ લઈએ. ટાઈમ થઈ ગયો છે, પછી બહાર જવું છે. આજે કચ્ચી કચ્ચી કેરીનું શાક છે. કચ્ચી કેરીનું, કાચી કેરીનું અમે શાક બનાવવાના છે.
મને ચીરો.
અને આ ભાઈ આવી ગયા છે. આ આ ગુંડાને ખવડાવો, અથર્વને બી ખવડાવો.
ખાવી હતું.
એને કીધા કરો ગાલી ધ્યાન ચોકલેટ કહી. આ ભાઈ રાહ જોઈ રહ્યો છે, જેવો કટકો થાય એવો કાચી કેરી મોઢામાં નાખી દઉં.
પપ્પા આપી દો, આપી દો.
શું બેટા, કોણ આપવું છે?
પપ્પા મારી દીધી.
મારી દીધી ને? હા, રડો જરા.
પપ્પા કદી ગઈ.
કાઢી દે. હા, રડો જરા. એ ચાલુ હો હવે એનું બધું. આ બધા ડોમચા કાઢશે અંદરથી બહાર, ઊંધું પાડશે.
બાવે એટલી ચીરી કાપી દેવાય, આટલી થઈ ગઈ.
પપ્પા તો પાડી દો.
હા, ત્યાં પાડ દે, અહીંયા ના પડાય.
હમ
હા, ત્યાં પાડી દે, જા જા પાડ દે ત્યાં. ઓકે, જો હવે એ બધું ઊંધું પાડશો. એ બાએ બધું ભરીને મૂક્યું અને એને ઊંધું પાડી દીધું. એ પાંચ મિનિટે રમવાનો નથી આ.
થોડું લગાવજે.
પપ્પા કાઢી દીધી.
ઓકે,
ખોડ અને જીરું જીરું મેઠું, જીરું મેઠું.
તો આના ભાઈને તો રમવાનું ચાલુ છે. આ ભાઈ કેરી લઈને આવી ગયા છે. મજા આવે પણ મીઠું મરચું અને જો કાચી કેરી અને બુરુખાંડ.
આપણે હમણાં કરીએ, સાંજે કરીએ. આપણે પેલા પેલી વખત કર્યું હતું ને, બહુ મસ્ત લાગે. એક કેરી રાખજે બા, કશો વધારે
એક કેરી નહીં થતી. આ તો શાક જોઈશે, શાકમાં જો શું કરે છે.
રસો વધારે કરી દેજે.
તો રહેવા દે મમ્મી, કેરી તો એ મૂકી દે. એકની ચટણી થઈ જશે, એકની બે ખાવામાં જતી રહેશે. અને દાળ ઢોકળી કરી દેજે. બસ એ મૂકી દે સોલેલી, બાકી બધી જવા દે અંદર.
સોલેલી અમે હમણાં ખાઈ જઈએ.
એને નાચ. તો આ બંનેની પરીક્ષા છે એટલે આ બંને જણા ઉપર આવીને બેસી ગયા છે. નીચે પેલા બધા હેરાન ના કરે એટલે. ને પવન તો ઉપર ખૂબ પવન છે આજે, એટલે ગાટા તો અવાજે નહીં સંભળાય મારો.
અવાજે નહીં હમણાં તો.
અને જો આપણે લઈને આવ્યા છે કેરી, મસાલેદાર કેરી. તો તો ગાઈઝ જુઓ આ મેડમે શું કર્યું છે.
કામ વધાર્યું છે.
કુકરને સીટી વાગી હતી પણ બધું ઢોળી નાખ્યું છે એને તો શી ખબર. ખોલ્યું ને પ્રેશર વધારે હતું એટલે થોડીક રહી ગઈ ને કાશ તો આપણે નવી બાયડી આવી જાત.
ये क्या हो गया?
તમારે તો નવી બાયડી જ લાવી છે ને.
ગરમ છે લ્યા જો.
ये क्या हो?
આ કાવ્યાએ ઢોળ્યું બધું.
नहीं।
દાળ ઢોકળી આપણી યસ્ત વ્યસ્ત થઈ ગઈ છે.
આજે સારું જોરદાર.
જુઓ તો ખરા, આજે દિવસ બહુ સુંદર જઈ રહ્યો છે આપણો. શું છે બેટા?
દો.
એટલે
તો જો ભાઈ આપણી દાળ ઢોકળી આપણા. તમારે કંઈ કહેવું છે? તમારા વહુએ દાળ ઢોકળી ઢોળી.
ના ભાઈ ના, શું
બધાથી થાય
મેડમ છે
કહેતા શું હે?
મમ્મી, બધાથી થાય, મારાથી થાય કે થાય, એનાથી થાય.
બધાથી થાય.
મેડમ
હા, હું બહુ એક થાય ને હમણાં મારું અહીં બનશે.
મેડમ નીચે ગયો છે.
હા
મેડમ છે ને, નહીં, નીચે ગયો છે.
હા, મેડમનો કોલ કરું તારી? ઓકે હા. તો આ બધા તો બેસી ગયા છે ખાવા માટે, મમ્મી એકલી બેસી ગઈ છે ને આ બધાને આપણે સ્પેશિયલ ઇન્વિટેશન આપવું પડશે.
ઓય, જો તો, આમ કરો કરા, આમ આમ કરે છે ને મારો હાથ.
શું કરે છે? પિચકારી લઈને બેસી ગયો છે. એ ભાઈ, એ બધું કામ આપણું નહીં, આવી જાય.
અરે પાણી જ નહીં નીકળતું ને.
ના નીકળે તો કંઈ નહીં.
અરે અંદર એર નાખો ને તો પાણી નીકળે એવું હોય.
ચાલ બેટા.
ખાવાનું નહીં તારે?
તો
ગરમ ગરમ છે તો ખાઈ લો, ઠંડી ભાવશે નહીં. અને અડધી ઉભરાઈને બહાર આવી હતી એટલે પછી છેલ્લે ના મળે તો કોઈ જવાબદારી કોઈની નહીં એમ.
આ ખોવાય છું ને, પછી બીજ કરું છું હમણાં.
કુકર ફાટ્યું હતું તો તાર મમ્મી રહી જઈ, તાર મમ્મી રહી જઈ, નકર નવી મમ્મી આવી જાત.
આપણું ફાટી જાય.
થોડાક માટે તું રહી ગયો.
મનનો ફાવી.
આ ભાઈ ઊંઘી જશો એટલે ઘરમાં શાંતિ શાંતિ છે. જો બેસી ગયા બધા.
આ છે.
તાર ખાવાનું છે?
વિદાય ફટકારું હમણાં.
નહીં ખાવાનું.
નહીં ખાવાનું ને? ખા બહાર ખાવા જવાનું છે? ચલો તો દાળ ઢોકળી થઈ ગઈ છે, આપણે દાળ ઢોકળી ખાઈ લઈએ. આ બધા બેસી ગયા, આપણે તો હવે બેસીશું તો જ મેં ખાઈ લઈએ છે.
મેં તો મારી ઓલા માટે બટાકું બાકી ત્યારે ઊંઘી છે.
તો ફાઇનલ ગાઈઝ, દાળ ઢોકળી મસ્ત હતી, ઉભરાઈ જતી પણ આપણા પેટમાં ઉભરાઈ ગયા છે તો એટલે બહુ ખવાઈ ગઈ છે. જો તળિયા ઝાટક કરી દીધું છે અમે, બાકી રાખ્યું નહીં કંઈ. આ બેન હોધી હોધીને ઢોકળી ખાય છે અને એ સાઈડમાં કરી દેશે, હવે ખાશે નહીં. અને આ બેન જો ના પાડતા તો પણ બેસી ગયા છે. બેસી ગયા ને તું જમવા માટે?
હા હા.
શું જમે છે તું?
આ છે શાક ડુંગળી.
શાક નથી, દાળ ઢોકળી છે.
દાળ ડુંગળી છે. આ ભાત, પછી આ ડુંગળી.
હમ રોટલી, તીખી રોટલી.
કી રોટલી.
તીખી રોટલી.
અમારી બેનને હજી છે ને થોડી બોલવામાં તકલીફ પડે છે, સ્પીચ થેરાપી કરાવી છે, પણ બોલશે.
ફોન લાવી તો રુદ્રાક્ષ.
બોલે ને બેટા, તું ધીમે ધીમે બોલે ને. તું બહુ બોલે છે હવે તો, હવે હદ વગરનું બોલે છે, કંટ્રોલ જ રહેતો નથી.
બહુ ચોપડી.
ચલો હાથ ધોઈ દઈએ, પાણી પાણી. તો ફાઇનલી ગાઈઝ, આપણે તો આવી ગયા છે આપણા સ્ટેશને, જોઈ લો.
લે, આમ તો લા.
દડો કઢાવનો જ નાનો.
હા હા, કાઢવાનો જ છે ને. આ બધાનો હજી વાર લાગશે,
લે,
પૈસા લીધા નતા કાલ વેદુબેન હતી.
ભલે રે, એમાં વાંધો નહીં.
લાય બોલ.
મારા જોડે નહીં, મમ્મી જોડે. મમ્મી.
રુદ્રાક્ષ લઈ લે તો એના.
શું કહે છે બટકો? હાય.
કોઈ હતું જ નહીં.
બધા ઊંઘી ગયા છે.
બધા ઊંઘી ગયા.
હા, ઊંઘી ગયા બધા. ચલો.
બાબા.
ઊંઘી જશે તો ઊંઘ આવતી.
રાજા મહારાજા પધારી રહ્યા છે. અથુ, હાય.
તારા પપ્પા બોલાવે.
બાય કે હાય? ઓકે બાય, નીકળો ત્યારે અંદર.
આઈ જા.
ડેલો આવી ગયો છે આપણો. નાખો.
એ કે સિમેન્ટ તમારે આવી જાય, કશો વાંધો નહીં કે.
ઓકે,
સિમેન્ટ તો અમારે સિમેન્ટ પેલા બનાવતા હતા ને. એટલે એ કે બનાવી દેતા, તને ફાવતું હોય તો, ના ફાવતું તો લાવી દઈશું. એ સિમેન્ટ બનાવી
આઉટ. શું વાત છે, ફરી ફરી ભાઈ.
ગરમી લાગી, ગરમી.
હા હા, વાહ ભાઈ વાહ.
કુકુ તું કરે.
ના, તું કર હવે.
હવે કે મારે જવું છે એમ કે.
હા ભાઈ, તો અહીંયા મજા આવી ગઈ છે. મજા આવી છે એ ક્યાં બેસી ગયું તું? લે, તું વિડીયો ઉતારવાનું કે તો આવતો જ છે નહીં.
કણ કણ લઈ જઈશું ત્યાં કણ કણ લઈ જાય.
હા, પતી ગયો બસ.
હીરે પતી ગયું.
તો જો આ બધા અહીંયા રમી રહ્યા છે મસ્ત મજાની ખુલ્લી જગ્યામાં. અથુભાઈને મજા આવી ગઈ છે. મારો તું અહીંયા આવતો રે. તો ગાઈઝ, નીકળી ગયા છે પાછા જવા માટે અહીંયાથી અને અંધારું તો થઈ ગયું છે. બધી બચ્ચા પાર્ટી બેસી ગઈ છે ચૂપચાપ, કોઈના મોઢામાંથી અવાજ આવતો નથી. માટીમાં રમે છે બરાબરના. અને પેલા ભાઈ તો શું
નહીં, હું
મોઢા પર હાથ
નહીં,
તો હું તો
મેળવ્યો છે, મોઢા પર હાથ મેળવ્યો છે.
અને એ મોઢા પર હાથ મૂકી રાખ્યો છે અને શરમ આવે છે એટલે.
કેવું શરમ આવે છે?
ઓ
પપ્પા, વાગ્યું.
આખી ચોટ કે સીધી
વાગ્યું હારું હેઠ જરા એના વાગ્યું એટલે ભાઈ મોઢા પર હાથ મૂકી રાખ્યો છે એને.
એવું છે.
આપણે નીકળી ગયા છે. મસ્ત જંગલમાં તો ના કહેવાય, પણ જંગલ જેવો રસ્તો.
અહીંયા
મળીએ ઘરે જઈને. તો ફાઇનલી ગાઈઝ, બધા બોડિયા બિસ્તરા ઘરે આવી ગયા છે.
ઘરે આવી ગયા.
મને ઊંઘ આવ્યો.
હા, ઊંઘ આવે છે.
લોક મારી બેટા ગાડીને
તો જો હવે આ બધા લીપમાં આવી જશે ને, પણ લીપે હવે તો નાની પડે છે એવું લાગે છે હમણાં તો.
મોટી છે આપણી લીફ. ઘેર આવી ગયા છે અને આ બધા ડબ્બા ફેદસ અને મારા પપ્પા ભેળ બનાવશ, મને ભૂખ લાગી છે એટલે.
ડબ્બા ફેંક્યા બરાબર.
અહીંયા મને લાગી છે ભૂખ, તો તું પોતાની મેથી મારે છે.
તો
બસ કેમેરામેન અમે કમિશન કેમેરા નહીં પકડાવતા બરાબર ને?
પેલા ખાઈ લે બરાબર.
અમે કમિશનમાં કેમેરા નહીં પકડાવતા.
જો અહીંયા હવે બધાને ભૂખ લાગી છે અને મમરા પડ્યા હતા, મમરા ટોમેટા ડુંગળી નાખી, અંદર ઓબલીની ચટણી થોડી પડી છે એટલે ઓબલીની ચટણી નાખી મસ્ત ભેળ બનાવીએ છીએ અમે.
મમ્મ
બતાવો ભાઈ ગાઈસને ભેળ બનાવો. અમે ટામેટા નાખી દીધા, હવે ડુંગળી ફોલીને ડુંગળી અંદર અમે નાખ
જો
આ મુંબઈ નો વારો
ડબ્બુ છે, લઈ લે પેલો.
હરખો
હા, તો ચાલ, અમે ડબ્બા મૂકી દે.
હું
કશું નહીં.
લે ચટણી.
એવું બનાવી રહ્યું છે કોક ખાવાનું.
ભાઈ કાકા
શું બનાવે છે બૈરા?
કઈ રૂપિયા
બૈરું ગયું પિયર ને સાબડીમાં પડી ડુંગળી.
રોટલા બનાવી દો, રોટલી તીખી પડી તીખી સાદી બે ત્રણ.
તો હું કરું? તું કેમ કરું?
શાક તો બનાવતો ને બા.
હા,
મંજીરા ટીચર.
તું કેમ કરું?
આમને ઘરે આવીને ખાવું, શું ખાવું છું બોલો.
હા, ના, મેં તો રસ્તામાં જ પૂછી લીધું હતું કે ખાવાનું બધા કીધું ખબર નહીં,
ખબર નહીં તો હું તો ખબર જ નહીં.
બરાબર છે. એટલે મને તો પૂછીશ જ નહીં, કારણ કે મેં તો એક વખત પૂછ્યું ખાવાનું શાક બનાવતું કે જોઈએ છે, હવે જોઈએ છે.
તમારે કહેવાનું હોય કે મારે આ ખાવું છે, તમારે જે ખાવા બોલવાનું પડે.
રોજ રોજના ખાવાના ધંધા.
તારા એને કરતા ખાવાનું બંધ કરી એક ટાઈમ જ રાખો. સવાર ખાધું ને ચાલે.
મરવું છે.
અત્યારે અત્યારે રજા સવાર ખાઈ લીધું ને.
મને પૂછે છે તું ખાવાનું હું બનાવે? જો મેં તો ભેળ બનાવી છે જે ભાગમાં આવીએ, બરાબર છે, કારણ કે તીડ પડશે ને એટલે ચાર ચમચીઓ ભાગમાં આવવાનું નહીં. એટલે તું છે ને
હા, તો ભેળ બનાવી દો, બીજું
તીર પડશે એટલે હું
અલ્યા પણ ભાગલા.
ભેળ બનાવી દો પછી ચાલશે.
તીડ એટલે એક એવું પેલું એ આવે, જીવજંતુ આવે.
અચ્છા, એ તીડ, એ રહ્યું તીડ.
હા, એ જીવજંતુ આવે કે એક પાકનો અંદર જે આ પાક વાયેલો હોય ને ખેતરમાં, એ ખેતરનો કોઈ પાક રહેવા ના દે, ખાઈ જાય બધું એમ.
જો જે ખેતરમાં પડે ને એ ખેતરું બધું ખાઈ જાય.
આ મોટો તીડ,
એમ તમે તીડ જેવા.
હવે ફટાફટ થાય એવું જ કરો.
પેલા એનાથી નાનો તીડ.
તોય ના બધું.
હા,
પોણા આઠ તો ત્યાં ફટાફટ થાય એવું જ કરો, ખીચડી બનાવી દો.
જો તું ફરી ના જાય. પેલા મને એમ કહેવાય કે હું તમે કોઈ એવું બનાવો, બરાબર? હું બોલવા જાઉં પહેલા તો કે જે ફટાફટ બનાવે એવું બનાવ, તો પછી તારે જે બનાવો તું બનાવી લે ને તને યાર.
તો ખીચડી
પપ્પા રોવે છે ને, ખબર નહીં તને? ભેળ બનાવતા બનાવતા કેટલો કષ્ટ કરે હ.
ખીચડી બનાવી દે યાર ને.
બીજું શું, રોટલા બનાવો, રોટલા શાક ખાવો તો રોટલા શાક, બાજરી રોટલા શાક ખાવ તો બાજરી રોટલા શાક.
હા, તારે જે બનાવ બનાવી દે ભાઈ. શાક શું છે? બાજરીનો રોટલો તો કઈ શાક ચાલશે?
ઓળો તો હવે હાલ થાય નહીં, કારણ કે પોણા આઠ હતા, નવ વાગે બરાબર.
નીચો તને તને ઓળો કીધો છે કે તું ઓળો બનાય.
પછી ડુંગળી બટાકા હતા, ડુંગળી બટાકા મમ્મી લોકોએ કાલ ખાધા હતા, પછી એકલી ડુંગળી.
તમારે તો હતો નહીં.
મારો બેટો હું કહું પેલા કે ઓળો નહીં બનાવ, ડુંગળી બટાકા નહીં બનાવ, તો તારે જે બનાવો છે બનાવી દે ને.
દયા જેવું, દયા જેવું.
એને
મારે તો કઈ જ નહીં બનાવું, મારે તો કઈ જ નહીં બનાવું.
તું યારે શું તું યારે બની
તુવેરો પડી છે, મેથી નહીં પણ તુવેરો છે, રીંગણે છે, મેથી નહીં. બટાકા નાખી દેતા, તુવેર, બટાકા અને રીંગણ.
નો હાલ લાગે.
હે બાઈ,
બુડા તું ખાતો નહીં, બગાડે છે બધું.
થઈ ગયો, થઈ ગયો. જો મમ્મી હવે હોતવા મંડી હે, ડબ્બા ખોલી, I mean fridge ખોલી.
વટાણા.
તુવેર હોતો છે ગાઈસ, તુવેર મળી જાય તો આપણો બેડો પાર, નકર પછી પાછું એને પ્રશ્ન પાછો આવશે કે હું બનાવું.
ના મળે તો સારું.
ક્રોસ કર દો, ક્રોસ કર દો. મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ. અરે રે, આ તો મેથી છે.
મેથી છે,
મેથી એ મળી ગઈ.
શું મેથી?
ભોજન કરી
તો ગાઈસ ફાઇનલી હમ લોગ જીત ચુકે હૈ.
હા હા, ગેસથી બળ્યો. ગરમ લાય છે ગેસ, જોરદાર
એ
ગરમ છો.
જોરદાર ગરમ છે.
કોઈ ક્યારનું બપોરનું ચાલુ કર્યો હોય, બપોરનું બંધ હતો.
તો ગાઈસ મોટા પપ્પાનો ફોન આવ્યો નહીં, હવે મોટા પપ્પાનો ફોન આવશે એટલે તૂટી પડશે પાછા.
તો
બસ તો પછી હવે આ ભેળ બનવા જઈ રહી છે, બની રહે પછી તમને બતાવીએ.
હા હા,
તો ફાઇનલી ગાઈસ જો તીડ તો પડી ગયા છે. અરે ચમચી ખા મમ્મી, તીડ પડી ગયા છે.
અથર્વ
અતુ જો મમ્મમ,
હવે આવતો
આ બે અતુ મમ્મમ.
મમ્મા મમ્મા કાવ્યા કાવ્યા હોય.
તો ગાઈસ
સબ્જી બળી ચમચી.
લે તું
ખાવા
ચમચી લેતો જતા.
લે.
ક્યાં બેસી જાવ છો તીડના જેમ?
મત ખાવા નહીં.
ખાવું નહીં આ ના ખાવ કોઈ નહીં. જો હેડો એક બાજુ જતો રહો. ચમચી હાલ મને, હેડ ચમચી ચાલ મને.
ચમચી નહીં માં.
ખાઈ લે, મસ્ત બને. તો ગાઈસ, જો આ બધું હજી પત્યું છે તો એમ મારા બેટા હજી કોઈ બાકી રાખે છે? ઘસી ઘસીને લીસી મૂકી દે, મૂકી દે, ઘસી ઘસીને લીસી મૂકી દે, મૂકી દે મને.
તમારો આ તો માં મારા દેખાય. મારે તો અહીંયા નાખ્યું આ નીચે પડેલું.
પેલી લાવજી લે.
લાવ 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 લાવ.
તો ગાઈઝ, આ બધા તો બેસી ગયા છે રાતનું જમવા માટે. તો એ શાક કેમ આવ્યું નથી નીચે? આ શું બનાવ્યું છે?
શાક થઈ ગયું છે, પણ તે દાણા કાઠા લાગે ને પાછા એક
ઓકે, તો શાક છે આપણું ઓલ ટાઈમ ફેવરાઇટ, શિયાળાનું સ્પેશિયલ તુવેરના દાણા, મેથી અને રીંગણ.
મેથી
તુવેર દાણા, મેથી, રીંગણ અને મસ્ત મમ્મી કે હાથ કે બનાએ હુએ રોટલે, બાજરીના રોટલા. તો ચલો બધા દેશી શુદ્ધ દહીં હશે, રોટલા હશે અને તુવેર રીંગણ બટાકા, તુવેર રીંગણ અને મેથી અને લસણની તમતમાટી ચટણી. તો દેશી ખાવા માટે તૈયાર છે. આ બે જણાનો ટાસ્ક આપ્યો છે મેં. આ બે જણાનો ટાસ્ક આપ્યો છે કે જો આ બેન છે માહીને નેવુંથી નીચે આવે તો એને સ્કૂલ ચેન્જ.
ये
આ ભાઈને નાઇન્ટી ટુથી નીચે આવે, એવન નાઇન્ટી ટુ પણ આવે તો પણ સ્કૂલ ચેન્જ.
જે જે
શોર્ટમાં નાઇન થ્રીનો આંકડો હોવો જોઈએ અને અને નાઇન ઝીરોનો આંકડો હોવો જોઈએ નહીં.
હે, એક વાત કહું? સાંભળો,
પપ્પા, એવું ના, તમે એવું નતું કીધું, તમે નાઈ જીરો હોય તોય ચાલે, તમે એવું કીધું પપ્પા ચીટિંગ કરો તમે.
તમે આ ચીટિંગ કરો. અરે ઇન્સાફ ચાહીએ મોદીજી. ત્યાર પછી દોડી
આનું નાઇન ઝીરો બરાબર, તારું તો નાઇન્ટી ટુ પ્લસ કીધું હતું મેં.
તો નાઇન્ટી ટુ પોઈન્ટ ટ્વેન્ટી હોય તોય ચાલે. તને
હા, નાઇન્ટી ટુ તો નાઇન્ટી ટુ પોઈન્ટ વન આવશે ને તો હું ગણે.
પાક્કું વિડીયો કેપ્ચર થઈ ગયું.
હા, પાક્કું દરજા.
હવે જે ના માને ને આ તો ખબર પડી એડિટિંગમાં એટલે એટલે જ ભાગ કાપી દીધો,
હા, કશો કશો વાંધો નહીં તાર, કશો વાંધો નહીં તાર, કશો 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 વાંધો નહીં.
हेलो गाइस, ये है बैग,
બાકી અપલોડ કરીને બાકી ડિલીટ.
કેટલી વખત બતાવી દિવસમાં?
આ ત્રીજો એ બચારી કોન્ટેન્ટ કાઢે કે ત્રણ વ્લોગમાં આપણું ટાઇટલ કોન્ટેન્ટનું ટાઇટલ મળી જાય ને એટલે હું વાંચ્યો કે
ये है बच्चों का इरेजर,
बच्चे का वेकेशन नहीं है, इनकी तो वाट लग गई है, क्या वेकेशन।
ના,
એ તો વેકેશન દેખાશે ને ત્યારે તો ચોપડીએ દસ કિલોમીટર દૂર પડી હશે.
ઓકે, ચલો મળીએ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો, તો જો ભાઈ, ખાવામાં છે તુવેર, રીંગણ, મેથી, બાજરીનો રોટલો, લસણની ચટણી અને આપણું ફેવરાઇટ દહીં, દહીં ભલ્લે.
નહીં
અને આ બધા
આ એમ
ये है काले है।
આ બધા ઝાપટવા બેસી ગયા છે, ઝાપટવા.
ઝાપટવું પડે નહીં.
તીડ પડ્યા, તીડ પડ્યા, પાછા તીડ પડ્યા, તીડ પડ્યા.
ના ના, મને ન પડે.
હે ને, ના પડે. આ અમે દેખાતું નહીં આટલું મોટું તીડ ક્યાંય પડ્યું ના કહેવાય.
ખાઈ લઈએ આપણું ફેવરેટ.
માઈનું કઈ બી થાય રિએક્શન.
હાથમાં.
તો ભાઈ
ના કર્યા.
આમ કરી પાણી પી જા ફટાફટ.
રોજનું
હવે પાણી પીને ઉતારી.
તો રોજનું રેગ્યુલર રૂટીન પ્રમાણે જો મેડમ તૈયાર થઈ ગયા છે. બોલો.
ચલો, મેથી પાકવા આવી જાઓ બધા લાઈનસર.
કમ્પલસરી મેથી ખાવાની, રાત્રે ખાવાની, ના ભાવે તો ખાવાની.
સૂકી મેથી.
પી જવાની.
આ વધારે છે.
સેહત માટે સારી કહેવાય. વધારે ના કહેવાય તમને તો બધું બે ચાર દાડા આપું તોય વધારે પડે. લો, સારું સારું હોવ ના ભાવે. હમણાં પીઝા બર્ગર નવું નવું ખાવાનું આપો તો ચેવું ઉતરી જાય છે. રુદ્રાક્ષ માઈએ,
રુદ્રાક્ષ.
ચલો આવી જાઓ.
ચલો.
ચાલો.
દોડે દો.
જો ભાઈને અમારે ચાલુ રાત્રે સાડા દસ વાગે.
ચલો, લઈ લો બધા.
તૂટી ગયું બેટા.
એ તોડી નાખ્યું લે.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ આઈ ભક્તો ભક્તો આય.
ઓલાને વધારે, ઓલાને વધારે કર. એને બાપાને થોડી આપી તો વધારે પડતી હતી. બોલ.
હા, રેડો તને. ચલો, ગુડ નાઇટ જેમ બે મૂકી દો એટલે બોલ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો અને શેર શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ઓકે.
હરે મહાદેવ.
હર હર મહાદેવ.
હરે મહાદેવ.
ઓકે અથર્વ, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
હું ગયો તો.
હા, તું જય અંબે, જય શ્રી કૃષ્ણ બોલ દે પછી.
નાઈટ, જય શ્રી કૃષ્ણ.
આ કપડા આમાં મૂકવાના.
હા, જય અંબે.
યો અહીંયા તડતડિયા ફૂટે જો.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય અંબે, શુભ રાત્રિ.
એ વાત.
ચલો મમ્મી, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
નાનું વાલા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કેટલો ને મારું
હો,
પાણી કડવું.
પાણી નહીં કરું કશું.
બાય.
આજે એકલો આવ્યો.
જય અંબે.